વિરમગામ તાલુકા વિકાસ અધિકારી ધવલ દેસાઈ નાઓની બદલી થતાં તાલુકા પંચાયત કચેરી તેમજ કેસર હોટલ ખાતે તાલુકા પંચાયત સ્ટાફ તથા તલાટી કમ મંત્રી મંડળ દ્વારા વિદાય સમારંભ યોજાયો હતો. વિરમગામ તાલુકા પંચાયત કચેરી ખાતે છેલ્લા બે ત્રણ વર્ષથી વિરમગામ તાલુકા વિકાસ અધિકારી તરીકે તાલુકા પંચાયતમાં ફરજ બજાવતા ધવલભાઈ દેસાઈ નાઓની બદલી થતાં વિરમગામ તાલુકા પંચાયત કચેરી ખાતે તેમજ કેસર હોટલ ખાતે વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. વિદાય સમારંભના તાલુકા પંચાયત કચેરીના કર્મચારીઓ, પદાધિકારીઓ તેમજ તલાટી કમ મંડળના તલાટીઓ અને હોદ્દેદારોની ઉપસ્થિતિમાં વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો.